અમદાવાદમાં PIએ ઓગણીસ વર્ષીય યુવતી સાથે અડપલા કર્યા, લિફ્ટ બંધ થતાં જ ખભા પર હાથ મૂક્યો. પોલીસકર્મીના કરતૂતથી ગભરાઈ એકસો એક્યાસીને જાણ કરી એફઆઈઆર નોંધાઈ. મહિલાએ લગ્નની ના પાડ્યા બાદ પણ યુવકનું કારસ્તાન. અમદાવાદમાં રહેતી વડોદરાની વિધવા મહિલાના આપત્તિજનક ફોટો યુવકે વાયરલ કર્યા. નવાપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી. અમદાવાદ ગ્રામ્ય પોલીસે નવસો સાહીઠ ગુનેગારનું ચેકિંગ કર્યું. સો કલાકની સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ ત્રીસ વર્ષના ગંભીર ગુનાના આરોપીઓ ચકાસાયા. મુગલીસરા રોડ પર આલુપુરીની આડમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતો પેડલર ઝડપાયો, બે પોઈન્ટ બોતેર ગ્રામ જપ્ત. સરફરાજ શેખે કબૂલ્યું કે પોતે પણ નશો કરતો હતો. વડોદરામાં પ્રિન્સિપલ્સ કોન્ક્લેવ બે હજાર પચીસ. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રીએ કહ્યું, દેશમાં ડિજિટલ ફ્રોડ વધી રહ્યા છે ત્યારે બાળકો સુધી તેની સમજ પહોંચાડવી જરૂરી બની જાય છે. સોલાર પેનલના મોટા ઓર્ડરનો ખેલ, વાવોલના વેપારી દંપતીને બે લાખનો ચૂનો લગાવી ઠગ ફરાર. ઓનલાઈન પૈસા મેળવી ફોન બંધ કરી દીધો.